તો અત્યારે હું ને બા બે જવાના છીએ બાના પિયરે. દાદાની રામપ્યારી લઈને. તો ગુડ મોર્નિંગ બધાને, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તમારા બધાનું આપણા વ્લોગમાં સ્વાગત છે. અને અત્યારે હું આવી ગયો છું મંદિરેથી દર્શન ને એવું કરીને. તો અત્યારે હવે આપણે નાસ્તો ને એવું કરી લઈને પછી આપણે જવાનું ગોંડલ. તો તમને અમારા માતૃશ્રીને મળાવી. શું કરો છો?
હા, મંદિર થઈ.
હાલો, એ જીરું ઠરીને પછી આપણે નાસ્તો કરી લઈને પછી ભાગી સીધા ગોંડલ. તો તમે બધા આપણા વ્લોગમાં જોડાયા રહેજો ને કાલનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. અત્યારે હું આવી ગયો દુકાને ને આપણે ગોંડલ જવાનું નહોતું એટલે કેન્સલ થયું, એટલે આપણે આવી ગયા દુકાને. મારા ભાઈ ગોંડલ ગયો, થોડુંક કામ છે એટલા માટે. તો તમે બધા આપણા વ્લોગમાં જોડાયા રહેજો. હાલો, હવે આ બધું આપણે સાફ સફાઈ કરી નાખી, પછી તમને મળું. આવી ગયા ઘરે ને ફાઇનલી જવાનું થઈ ગયું બહારગામ. આપણને બહારગામ જવાનું બહુ મજા આવે. તો અત્યારે હું ને બા બે જવાના છીએ બાના પિયરે. તો તમે બધા આપણા જોડાયા લઈ જાઓ વ્લોગમાં. બા તૈયાર થાય છે અહીંયા. તો હવે આપણે જાય સીધા દેતડિયા. આપણે અત્યારે આવી ગયા છીએ દેતડિયા અને તમને બતાવું છું, અહીંયા છે વસેરો અને જાહર પણ છે અહીંયા, જુઓ તમે. અને આ વસેરો છે પવન, નામ પવન છે. તો ચાલો તમને બધાને થોડુંક આમ આપણું ખેતર દેખાડું, મારા પપ્પાના મામાનું ને એનું. તો તમે જોઈ જ લીધું હશે કેવું છે મારા પપ્પાનું ને એનું મામાનું ને એનું ખેતર. એ અહીંયા વાડીએ જ રહે છે અને અહીંયા આવો મજા જ આવ્યા રાખે વાડીએ. તો તમે બધા આપણા બ્લોગમાં જોડાયા રહેજો. હજી આપણે એક જગ્યાએ જવાનું છે, ત્યાં પણ તમને બધું બતાવીશ. શેરું જોવો તમે, વાડીનો સિક્યોરિટી ગાર્ડ છે, આખી વાડીનો સિક્યોરિટી ગાર્ડ છે આ શેરું.
તો હું દાદા આવી ગયા અહીંયા હરગવો ઉતારવાના, એટલું ઉતારી લીધો અને દાદા હજી હરગવો ઉતારે છે. હાલો બધા હરગવો ખાવા. હવે હું દાદા નીકળી ગયા હરગવો લઈને. હાલો હવે હરગવાનું શાક ખાઈ લઈ અને સનસેટ થઈ ગયો હે. હવે હરગવાના આપણે આ હોન્ડામાં ડેકીમાં નાખી દઈ, પછી હવે તમને થોડીક વાર પછી મળીએ. હું ને બા બે નીકળી ગયા હવે દતડિયાથી, હવે જાય છે રામોદ બાજુ. તો હવે તમે બધા સબસ્ક્રાઈબ કરી નાખો ત્યાં આપણે રામોદ પૂગી જાય. આવી ગયા ઘરે ને દાદા આવી ગયા હતા. દાદા શું લઈ આવ્યા?
હા છે.
હા છે. હાલો હવે આપણે હવે જાય દૂધ ને એવું લઈ આવીને. બા બેહી ગયા, બા થાકી ગયા. હવે જાજુ મુસાફરી ન કરી શકે, હું કામ ગઈઢા થઈ ગયા ને એટલે. કા દાદા? ચાલો તમે સબસ્ક્રાઈબ કરી નાખો ત્યાં સુધી હું દૂધ લઈને વહી આવું. આવી ગયો ઘરે, આવી ગયો ને તો મારી મમ્મીએ પાછું કામ સીધી દીધું. એ કે મને પાણીપુરી લઈ દે, પાણીપુરી ખાવી. હું ખાવું છું તમારે?
પાણીપુરી.
પાણા પૂરા ન ખવાય, રોટલા ખાવ રોટલા. તો હાલો હવે આપણે પાણીપુરી લઈ આવી આપણી હાટું ને મમ્મી હાટું બે હાટું પાણીપુરી લઈ આવીને ખાઈ લે પાણીપુરી. તો આપણે નીકળી ગયા હવે દાદાની રામપ્યારી લઈને પાણીપુરી લેવાની. તમે અવાજ સાવ સાંભળો જોવાનો. કેમ બાકી ફટાકડી ફૂટે ને તો જ આવો. પાણીપુરી લઈ આવ્યો ને હવે હું ને મમ્મી બે પાણીપુરી ખાઈ લઈ, પછી તમને મળીએ. તો આપણે પાણીપુરી ખાઈ લીધી ને આપણે બે ગયા નિરાયતે ટેસ્ટીથી ને બા ને દાદા બે અહીંયા જમવા બેસી ગયા હે. તો હવે આપણે આ બ્લોગને એને એન્ડ કરીએ છીએ. તો તમને બધાને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. લાઈક કરી નાખો, શેર કરી નાખો અને સબસ્ક્રાઈબ કરી નાખો. તો આપણે નવા બ્લોગ વિડીયોની અંદર મળીએ ફરીથી. તો મમ્મીએ.